નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ પશુપાલન હેલ્પરમાં આપનું સ્વાગત છે. ત્યારબાદ જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી ચેનલ ઉપર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, તેના પર તમારા પશુનો આડા મોબાઈલનો એક મિનિટનો video મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે સારામાં સારી ગીર વાછડી અને ગીર ગાયો વેચવા માટે લાવ્યો છું. તો video છેલ્લે સુધી જોજો. video પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી મેં આવો કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની ઓરિજિનલ ગીર લીલડી વાછડી જોઈ રહ્યા છો, આ વાછડી વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર વાછડીની કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ ગીર લીલડી વાછડી છે. ત્યારબાદ કાનની લંબાઈ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ચારે ચાર આંચળ કાળા છે. ટોપ ક્વોલિટીની વાછડી છે. તો જો કોઈ પશુપાલકને આ વાછડી ઘરે પાળવા અથવા શોખ માટે લેવી હોય તો તમે આ વાછડી ખરીદી શકો છો. આ વાછડી હાલમાં દોઢ વર્ષની થઈ છે. ત્યારબાદ આ વાછડીની કિંમત માલિકે ત્રીસ હજાર રૂપિયા રાખી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ વાછડી તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર, ત્યાં તમને આ વાછડી જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, તેના પર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર લીલડી વાછડી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે બીજા નંબરની ઓરિજિનલ જર્સી gir cross ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાયની વાત કરીએ તો આ ગાય હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે, વીસ દિવસ થયા છે. ત્યારબાદ હાજરમાં આ ગાયને આખા દિવસનું અઢાર લીટર દૂધ આવે છે. તો જો કોઈ પશુપાલકને તબેલા માટે અથવા ઘરે દૂધ ખાવા માટે ગાય લેવી હોય તો આ દૂધવાળી ગાય તમે ખરીદી શકો છો. આ ગાયની કિંમત માલિકે પંચ્યાસી હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. અને આ ગાય તમને ગામ વાવડા, તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે સંદીપભાઈ, તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ જર્સી gir cross ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં પહેલું વેતર વિયાઈ ગયેલ છે, વીસ દિવસ થયા છે. ત્યારબાદ ગાયની નીચે વાછડી છે. તો જો કોઈ પશુપાલકને આ ગીર ગાય ગમતી હોય તો આ ગાયની કિંમત માલિકે ચાલીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે અને આ ગાય તમને ઉના ગામે જોવા મળશે. ત્યારબાદ આ ગાયના માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો.
ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ લીલડી ગાય જોઈ રહ્યા છો, આ માલિકને એક સાથે ત્રણ ગાયો આપવાની છે. તમે સ્ક્રીન ઉપર પહેલા નંબરની ગાય જોઈ રહ્યા છો. આ ગાયની વાત કરીએ તો આ ઓરિજિનલ લીલડી ગાય હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે, બે મહિના થયા છે. હાજરમાં આખા દિવસનું સાતથી આઠ લીટર દૂધ આપે છે. ત્યારબાદ ફૂલ જવાબદારીવાળી ગાય છે. તેને આ જ માલિકને એક બીજી ગાય પણ વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ ઓરિજિનલ સુવર્ણ કપિલા ગાય પણ વેચવાની છે. સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ વાંચળ બધી રીતે સારી છે ને આ ગાય હાલમાં પહેલું વેતર ગાભણ છે, વિયાવાની પાંચ છ દિવસની વાર છે. તો જો કોઈ પશુપાલકને શોખ માટે ગાયો લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ગાયો તમે ખરીદી શકો છો. ત્યારબાદ ત્રીજા નંબરની તમે લાલ ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ આ જ માલિકને આપવાની છે. આ ગાય હાલમાં પારેટી છે, હાજરમાં આખા દિવસનું ચાર લીટર દૂધ આપે છે. ત્યારબાદ સારામાં સારી છે અને સાથોસાથ દોઢ મહિનાની ગાભણ પણ છે. તો જો કોઈ પશુપાલકને આ લીલડી ગીર ગાય, સોન કપિલા ગાય ને લાલ ગીર ગાય આ ત્રણે ત્રણ એક સાથે લેવા હોય તો ત્રણે ત્રણ ગાયોની કિંમત માલિકે પંચોતેર હજાર રૂપિયા રાખી છે. તેમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ત્રણે ત્રણ ગાયો તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, તેના પર કોલ કરી ત્રણે ત્રણ ગાયો વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ આવા નવા નવા video તમે દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી મેં આવો કોઈ પણ પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે.